Hi friends, તો તમે જોઈ રહ્યા છો Hemaxi In Germany. તો આજે હું તમને બતાવીશ Media Markt, કે જેમાં A to Z ઇલેક્ટ્રોનિક્સની બધી જ વસ્તુઓ મળે છે. તો કઈ કઈ કંપનીની મળે છે અને શું શું મળે છે, તો ચાલો બતાવું. તો આ છે iPhone 16 Pro, 128 જીબીની પ્રાઇસ છે 1779 યુરો. 256નો ભાવ છે 1299 યુરો. 512 જીબીનો ભાવ છે 1569 યુરો અને 1 TBનો ભાવ છે 1809 યુરો. બ્લેક ફ્રાઈડે વીકનો ભાવ છે આ. અને આટલા બધા કલર અવેલેબલ છે, કલર બધા. અને બીજી ઘણી બધી જ કંપનીના છે. Galaxy S24 128 GB 899 euro અને 256 GB 959 euro. Galaxy tablet S9 5G.
આખી ગેલેક્સીની એસ સિરીઝ છે, S9, S10 plus 5G અને ટેબ S9. Headphone છે, બેબીઝના પણ મળી રહેશે અને બિગ પર્સનના પણ છે. JBL, સોની. પ્રાઇસ તમે સાથે જોઈ શકો છો. આખો કવરનો અને ફોનની એસેસરીઝનો ડિપાર્ટમેન્ટ છે. સ્માર્ટ વોચ અને આ બધા ફ્રીજ છે. આ તમે જોયું એ કે ના જોયું એ ખબર નથી મને, બટ ફ્રીજમાં પણ આવી રીતની એલઈડી મૂકેલી છે અને આમાં તમે યુટ્યુબ પણ ગમે પણ સર્ચ કરી શકો છો અને કિચનમાં સાથે જોઈ પણ શકો. તમે તમારું વોટ્સઅપ, યુટ્યુબ બધું જ આની સાથે કનેક્ટ કરી શકો છો. અને આ ફ્રીજમાં સિસ્ટમ પણ છે, ખોલીને બતાવું.
આ બધા ઇયરબડ છે અને બધી જ કંપનીના અહીંયા ઇયરબડ અવેલેબલ છે અત્યારે. અને આ JBLના સ્પીકર છે. બધી જ સિરીઝ અને બધા જ મોડલ અહીંયા અવેલેબલ છે અને પ્લસ અત્યારે બ્લેક ફ્રાઈડે વીક ચાલે છે, તો ઓફર પણ બધી પ્રોડક્ટમાં છે. આ બધી જ ડિજિટલ વોચ છે. બધી જ કંપનીના ટેબ્લેટ અવેલેબલ છે અહીંયા. સાથે લેપટોપ, માઇક્રોસોફ્ટ. આ છે વાઈફાઈના રાઉટર, LED, LCD TV છે બધા. અને આ બધા વેક્યુમ ક્લીનર છે, વોશિંગ મશીન. અહીંયા બધા ઓવન અને માઇક્રોવેવ. ને આ આયરન છે કે આપણે એને અસ્ત્રી પણ કહીએ છીએ એ. આ બ્લડ પ્રેશર ચેક કરવા માટેનું મશીન છે. અને આ નાના કેમેરા છે કે જે નાના બાળકો પર વોચ રાખવા માટે હોય છે. અને આ લેસર હેર રિમૂવર માટેનું મશીન છે. આ બધા અલગ અલગ કીબોર્ડ એન્ડ માઉસ છે.
આ બધા પ્રિન્ટર છે. કંપની તમે જોઈ શકો છો. ટીવી છે. બધી જ કંપનીના ટીવી અહીંયા મળી જશે. આ છે રેડિયો અને અત્યારના સમયમાં જર્મનીમાં હજી પણ રેડિયો સંભળાય છે. આ પણ રેડિયો જ છે બધા. અને યુરોપની કન્ટ્રીમાં મોસ્ટલી માઇક્રોવેવની ઉપર જ આવી રીતના ઇલેક્ટ્રિક સ્ટવ હોય છે, એટલે બંનેનું જોડાણ એક સાથે જ આપેલું હોય છે ઇલેક્ટ્રિકનું. બધી કિચનની ઇલેક્ટ્રિક વસ્તુ છે. માં કઈ કઈ વસ્તુ કઈ રીતના બને છે આ તમે જોઈ શકો છો. આ બધી ઇલેક્ટ્રિક વસ્તુ છે. ને આ બધા ટ્રીમર છે. અને આ બધા જ્યુસર અને મિક્સચર છે અને ઉપર બધા softy, ice cream, milkshake plus ઘણી બધી વેરાયટી બનાવવા માટેના આ બધા મશીન છે. આ બધા અલગ અલગ ઉપર છે એર ફ્રાયર છે, નીચે છે બધા ગ્રીલર મશીન છે અને વફલ મશીન પણ છે.